આજની રાત્રિ ભયંકર વાવાઝોડું મચાવશે તબાહી. ઠેર ઠેર પંથકોમાં ઘોર અંધકારની સાથે વાવાઝોડાની તોફાનીથી લઈને ભયંકર બેટિંગ જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયાથી બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા, લો પ્રેશર અને નવી નવી સાયક્લોનિક સિસ્ટમની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, લો પ્રેશરવાળી મજબૂત ઘેરાવાવાળી સિસ્ટમ અને તોફાની એવી ડીપ ડિપ્રેશન અનેક સિસ્ટમો અત્યારે બંગાળની ખાડીથી અરબ સાગરના દરિયામાં સક્રિય બનતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં તોફાનીથી લઈને અતિ ભયંકર નવું ખૂંખાર વાવાઝોડું પણ સક્રિય બનીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાની ઝડપ દરિયાની અંદર હાલ અત્યારે 90થી લઈને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડાની દિશા આગળ વધતી જોવા મળી રહી છે અને દરિયાના મારફતે હવે આ વાવાઝોડું ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળી ચૂક્યું છે. સાથે સાથે દક્ષિણી ભારતના છેડાવાળા વિસ્તારોની અંદર એક નવી મજબૂત લો પ્રેશર સિસ્ટમ ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે અને માલદીવ અને તેના ઊંડાણવાળા અરબ સાગરના દરિયામાં એક નવી લો પ્રેશર સિસ્ટમનું સર્ક્યુલેશન તીવ્ર બનીને બંગાળની ખાડીના વિસ્તારો સુધી ઘેરાયેલું જોવા મળી ચૂક્યું છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના છેડાના અડીને આવેલા વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનની તીવ્રતા સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળી ચૂક્યા છે અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણી ભારતના આ સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ તોફાની પવનની તીવ્રતા સાથે શ્રીલંકાના વિસ્તારોમાં, મદુરાઈ, બેંગલુરુ અને મંગલુરુના વિસ્તારોમાં વરસાદ આજની રાત્રિથી ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજથી લઈને આવનાર 6 દિવસની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે અને જેની તીવ્ર અસરોની શરૂઆત ગુજરાત ઉપર આજની રાત્રિથી જોવા મળી શકે છે. ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણને લઈને કચ્છ, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં મોટા પલટાવ આવતા હોય તેમ એકાએક ગુજરાતની અંદર ઘોર અંધકારની સાથે વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડીને ભારે અસર દર્શાવતો હોય તેમ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં 12 ડિગ્રીથી 15 ડિગ્રી સેલ્સિયસ ભયંકર ઠંડીનું પ્રમાણ પણ ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલી નવી હાઈ પ્રેશર સિસ્ટમ ચીન આજુબાજુના વિસ્તારોમાં લો પ્રેશર અને અફઘાનિસ્તાનથી લઈને પાકિસ્તાનના વિસ્તારોમાં હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોવાના કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી પણ સિસ્ટમની દિશા પલટાઈને અત્યારે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ સતત સિસ્ટમની દિશા બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવતી હોવાના કારણે ગુજરાતની અંદર મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. બંને દિશાઓમાંથી સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર તીવ્ર અસર અને જોર દર્શાવતો જોવા મળી ચૂક્યો છે, જેને લઈને ગુજરાતમાં શિયર ઝોનનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતો હોવાના કારણે આજની રાત્રિથી આવનાર 2 દિવસની અંદર ગુજરાતની અંદર ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ છવાતું જોવા મળી શકે છે. અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતના વાતાવરણની અંદર પલટા આવવાની સાથે જાન્યુઆરી મહિનાના અંતની અંદર અને ફેબ્રુઆરી મહિનાના શરૂઆતની સાથે ગુજરાતમાં ફરીથી કમોસમી વરસાદ એટલે કે માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં ઘેરાતું જોવા મળી શકે છે, જેની શરૂઆત આજની રાત્રિથી જોવા મળવાની છે. ગુજરાત ઉપર પવનની ઝડપની અંદર બદલાવ આવતો જોવા મળી શકે છે અને ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે ગુજરાતના વિસ્તારની અંદર પવનની તીવ્રતા 50થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી શકે છે અને જેની અસરોને લઈને અરબ સાગરનો દરિયો ગાંડોતુર બનતો હોય તેમ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા સાથે મોટી હલચલ વધતી જોવા મળી શકે છે અને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું સર્ક્યુલેશન અને સિસ્ટમનું તીવ્ર જોર આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આવનારી 48 કલાકની અંદર મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી શકે છે અને આજની રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીના માહોલ વચ્ચે ગુજરાતની અંદર સુરેન્દ્રનગરના પંથકમાં બોટાદના વિસ્તારથી ચોટીલાનો વિસ્તાર, રાજકોટના જિલ્લાથી મોરબીના જિલ્લાની અંદર, જસદણના વિસ્તારથી ગોંડલના પંથકમાં, જામનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદરની અંદર, સલાયા, ભાણવડ, પોરબંદરના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર, જૂનાગઢના વિસ્તારથી લઈને વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બોટાદ, જસદણના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ છવાતા હોય તેમ ગુજરાતમાં ફરીથી વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી શકે છે અને ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાતો હોય તેમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે ભિન્ન ભિન્ન પંથકોની અંદર ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો, પાકિસ્તાનના વિસ્તારોમાંથી સાથે સાથે અફઘાનિસ્તાનના વિસ્તારોમાંથી પણ સિસ્ટમનું દબાણ અત્યારે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ઓમાન અને ઈરાનના વિસ્તારોમાંથી પણ ગુજરાત તરફ સિસ્ટમની દિશા બદલાતી જોવા મળી રહી છે. આમ ચારે દિશાઓમાંથી પલટાઈ રહેલા વાતાવરણના પગલે ઉત્તર ભારતનો વિસ્તાર, ઈરાનના વિસ્તારોમાંથી, અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે અને ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં ફરીથી પવનની તીવ્રતા વધતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર ભયંકર ઠંડીનો માહોલ ફરીથી સક્રિય બનતો જોવા મળી શકે છે અને જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે ઠંડીના ચમકારાની સાથે હળવા માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવાને લઈને સૌરાષ્ટ્ર માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ તીવ્ર બનતું હોવાને લઈને કપડવંજના વિસ્તારની અંદર, મહુધાના વિસ્તારથી લઈને અહેમદાબાદના વિસ્તારોની અંદર, મહેમદાબાદના વિસ્તારથી લઈને ધોળકાના વિસ્તારની અંદર, ડાકોરના વિસ્તારથી ગોધરાનો વિસ્તાર, બાલાસિનોરના વિસ્તારથી લુણાવાડાના ભિન્ન ભિન્ન પંથકોની અંદર, સાથે સાથે આણંદના પંથકથી લઈને બોરસદના વિસ્તારની અંદર, ખંભાતના વિસ્તારથી તારાપુરના વિસ્તારની અંદર, વડોદરાના વિસ્તારથી બોડેલીના વિસ્તારની અંદર, ચાંપાનેરના વિસ્તારથી લઈને છોટા ઉદયપુરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનતો હોય તેમ દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરાના જિલ્લાની અંદર, નડિયાદના પંથકથી ધોળકાનો વિસ્તાર, આણંદના જિલ્લાથી ખંભાતના વિસ્તારોની અંદર, કપડવંજના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન ઠંડીનું મોજું ફરી વળતું હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લામાં ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને આવનારી 48 કલાકમાં સિસ્ટમનું તીવ્ર જોર મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર ઘેરાતું જોવા મળી શકે છે અને સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતું હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન આ સંપૂર્ણ એરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવતો હોય તેમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પવનની તીવ્રતાની અંદર વધારા સાથે માવઠું અને ઠંડીનું જોર પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અસર દર્શાવતું જોવા મળી શકે છે. જો કચ્છના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર અત્યારે ઘોર અંધકારની સાથે વાદળોનું ઝુંડ છવાતું જોવા મળી ચૂક્યું છે, જેમાં પણ રાપરના પંથકથી ગાંધીધામ, ભુજના વિસ્તારથી ખાવડ, લખપતના વિસ્તારથી નળિયા અને માંડવીના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની શરૂઆત આ સંપૂર્ણ એરિયાની અંદર જોવા મળી રહી છે અને કચ્છના વાતાવરણની અંદર પણ પલટાવને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમના ઘેરાવાને લઈને અત્યારે દબાણ મજબૂત બનતું જોવા મળી ચૂક્યું છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં પલટાવ આવવાની સાથે વાદળોના ઝુંડ છવાતા હોવાના કારણે રાત્રિ દરમિયાન આ સંપૂર્ણ એરિયાની અંદર પવનની ઝડપની અંદર પણ મોટા પાયે વધારો ઘટાડો જોવા મળી શકે છે. જોકે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ નવી આગાહી પ્રમાણે ઉત્તર ભારતમાંથી આવતા તોફાની પવનોને લઈને ઉદયપુરના વિસ્તારથી લઈને જોધપુરના વિસ્તારો અને રાજસ્થાનની સરહદના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનની ગતિવિધિઓ ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે અસર દર્શાવતા જોવા મળી શકે છે, જેમાં સુઈગામના વિસ્તારથી પાલનપુર, મહેસાણાના વિસ્તારોથી લઈને થરાદના પંથકોની અંદર પલટાવ આવતા જોવા મળી શકે છે. ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાના વિસ્તારોની અંદર જો જિલ્લાઓની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવનું પૂર્વાનુમાન અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ફરીથી સિસ્ટમનું સર્ક્યુલેશન તીવ્ર બનીને જોર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે. તે જ રીતે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી પણ સિસ્ટમનો મજબૂત ઘેરાવો આવી રીતને પસાર થતો જોવા મળી ચૂક્યો છે અને આ સંપૂર્ણ એરિયાની અંદર મજબૂત સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશનનો અત્યારે તીવ્ર પટ્ટો લંબાયેલો જોવા મળી ચૂક્યો છે અને સિસ્ટમના પટ્ટાને લઈને આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની અસરો વધતી હોય તેમ વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. જેમાં વલસાડના જિલ્લાથી લઈને સુરતના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાથી તાપી ડાંગના વિસ્તારની અંદર, આહવાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અને વ્યારાના પંથકોની અંદર, તે જ રીતે ભરૂચના પંથકથી નર્મદાના જિલ્લાની અંદર, રાજપીપળાથી લઈને આમોદના વિસ્તારોની અંદર, આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. અને આગામી 3 દિવસની અંદર ગુજરાતમાં ફરીથી નવા જૂની થવાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ફરીથી દરિયાની અંદર બની રહેલા નવા નવા સાયક્લોનિક સર્ક્યુલેશન અને વાવાઝોડાની અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર માવઠાનું મોટું સંકટ ફરીથી મંડરાતું ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે.